તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું નવા વિડીયોમાં. તો ઘણા લોકોની કમેન્ટ્સ હતી, કેમ કે જૂના વિડીયોમાં બધા અત્યારે જે એક જાહેરાત આવી છે ને હસમુખ પટેલ સરની, તો બધાને ઘણાને મન થયું છે તૈયારી કરવાનું. જે લોકોને ઓળખે છે ગઈ ભરતીમાં કંઈક થોડાક માર્ક્સ રહી ગયા મારી જેમ 22વાળી, ટૂંકમાં હું પણ 2 માર્ક્સે ફાઇનલમાં નીકળ્યો હતો. એ રીતે બધાએ જે જૂના ઘણા મિત્રો છે ટૂંકમાં જે પાછી તૈયારી કરવાનું મન થયું છે, તો એ બધાનું એમ કહું છું કે એકવાર આ ચાન્સ આવ્યો છે તો એકવાર અપનાવી લો. અને હજી આપણે ઘણો પુષ્કળ ટાઈમ છે, 6 મહિનાનો ટાઈમ છે, એટલે બહુ ઘણો કહેવાય ટાઈમ 6 મહિનામાં. અને કાલે જો એક કમેન્ટ્સ હતી એક ફ્રેન્ડની કે ભાઈ કે અમારા ગામમાંથી ટૂંકમાં એક વ્યક્તિએ કે એક મહિનામાં એક્ઝામ ક્લિયર કરી, એક મહિનામાં કંઈ એક્ઝામ ક્લિયર કરી પોલીસની કે ગઈ ભરતી. પણ ભાઈમાં એવું હોય કે આ ભાઈને જૂની મહેનત બોલતી હોય એ ફિલ્ડમાં, કેમ કે મેં કેમ 2 વર્ષ પહેલાં ટૂંકમાં કોલેજમાં 2 વર્ષ સારી મહેનત કરી હતી, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી હતી, એવી કાંઈક મહેનત બોલતી હોય ને કા પ્લસ કે બીજું એના આપણે શું નસીબ કહીએ કે નસીબીને જોર કરી ગયા, બાકી એક મહિનામાં જ ન થાય, સમજાણું? એ નસીબ કહેવાય, એક મહિનામાં ન થાય એટલે આપણને ખબર પડે આ નસીબ હોય. અને કાંઈ ભાઈને જૂની તૈયારી ઓલરેડી કરેલી હોય, સમજાણું? અને પછી અત્યારે ખાલી રિવિઝન જ થયું હોય મહિનામાં, સમજાણું? બાકીના તૈયારી પડી હોય, બાકી આમ તો નવો માણસ ન કરી એક મહિના. હું ખુદ કહું છું એમ થોડી ના હાવ રેટું છે એમ ન ખવાય. અને બીજા નંબરમાં એમ ક્યાં થઈ જાય, પણ એ બધું કેવું એને લક કહેવાય એમ, સમજાણું? ત્યાં કેમ કે કુંડાળા કરવાના છે આપણે ગોળ ગોળ, એટલે એ તો થઈ જાય કુંડાળા, સમજાણું? પણ એ લક કહેવાય તો એને. તો હું તમને મેઇન ટોપિક ઉપર આવતો તો જો જે નવી તૈયારી ચાલુ કરવા માંગો છો, હું કહું એકવાર જરૂર કરાય, કેમ કે 6 મહિનાનો ટાઈમ છે મેક્સિમમ. ફેબ્રુઆરીનું એક્ઝામની ઓમ છે અંદાજો લેવાનો, અંદાજો છે ખાલી ફેબ્રુઆરીમાં એક્ઝામનો, અને ગ્રાઉન્ડ કંઈક ડિસેમ્બર જાન્યુઆરીમાં નવેમ્બરમાં એ સંભળાય છે, ટૂંકમાં ચોમાસું પતે તરત. તો મારું એવું કહેવાનું છે કે એકવાર જરૂર તૈયારી કરાય અને રનિંગ ચાલુ કરી દેવાય હળવું હળવું, અને ખોટું બીજું કાંઈ ન વિચારે, અને એકવાર લડી લેવાય. અને હવે પછીની ભરતી તો બહુ મોડી આવશે ને એમાં જ પછી આપણો ચાન્સ મળશે નહીં, કેમ કે ત્યારે 3-4 વર્ષનો ગેપ પડી ગયો હશે ને પછી તો બધા અલગ અલગ પ્રવૃત્તિમાં લાગી ગયા છે. તો અત્યારે જો સિલેબસમાં એવું છે, સિલેબસ હું રહ્યો ને જીસીએનો યુઝ કરું છું. હમણાં હું જીસીએનો સિલેબસ યુઝ કરું, કેમ કે હું તમને હમણાં છેલ્લા લાસ્ટમાં મારો વીડિયો બતાવીશ, જે મારી સ્ટડી રૂમ છે ને ઘણા લોકો જોયેલો હશે, પણ જે સ્ટડી રૂમ રહ્યો ને આખો તમને હું દેખાડીશ કે કેવો છે સિલેબસ. પહેલાં બધાનો યુઝ કરતો હતો, એ ટૂંકમાં હું જૂનો મારા બધું મટીરિયલ પડ્યું હતું, જે કોલેજમાં બહુ જ તૈયારી કરી હતી એનું, તો એ બધું મટીરિયલ એમના પહેલાં રિવિઝન કરી નાખ્યું, કેમ કે બુક્સ જોડે ઓલ is gold, સમજાણું? ઓલ is gold, જૂનું જાણે એવું નવું ન જાણે આપણને, એટલે પહેલાં જૂનું બધું જાણી લીધું અને પછી નવા ઉતર્યા. તો એકચ્યુઅલીમાં શું કે સિલેબસ સારો છે મુદ્દા વાઇઝ આપણે હોય, પણ શું કહેવાય એકદમ રિવિઝન જ મારે થાય છે, કેમ કે જૂનું બધું રીડ કરેલું છે, ખાલી રિવિઝન. મારે તકલીફ કેમાં છે મેથ્સમાં છે, કેમ કે મેં બીએ કરેલું છે ને એટલે મને મેથ્સ ક્યાંય આવ્યું હતું નહીં, અને 11-12 આર્ટ્સમાં કર્યું હતું, એટલે કાંઈ મારો ટાર્ગેટ પોલીસનો જ હતો, એટલે આપણે ખોટું કાંઈ બીજું કાંઈ જાજુ શું કે લોડ લેવા માંગતા નતા, અને એટલા માટે ગણિત ત્યાં કર્યું નહીં. ગણિત હતા થોડુંક કેવડે ગણિત થોડુંક શીખવામાં ઓલું થાય છે.
અને એક ભાઈ બીજીની કમેન્ટ હતી કે ભાઈ કહેતા હતા કે ભાઈ કે કમસે કમ 4 કલાક ગણિત રીઝનિંગ કરવું પડે. પણ હું માનું છું કે રીઝનિંગ 1 કલાક કરાય, બાકી ગણતરીનું 2 કલાક કરાય. બહુ જાજુ રીઝનિંગ કેવું છે, એક મેન્ટલ એબિલિટી છે આપણું. ટૂંકમાં અહીંયા તમે રીઝનિંગ ગમે એવું કરશો ને તો ત્યાં અલગ જ હશે અને ખાલી ચેક માઇન્ડ ઉપર છે ટૂંકમાં એમ તમારું ટૂંકમાં મગજ તમારું કેવું હેન્ડલ કેવી પરિસ્થિતિમાં કેવું કરી લેશે ને એ છે. બાકી મેથ્સ માન્યું, મેથ્સમાં આપણે કાયદેસર શીખવું પડે એ તો આપણે માની છે. બાકી રીઝનિંગ તો હું માનતો નથી, તો ખાલી મેન્ટલ ઉપર છે. કોઈકમાં એવું હોય, કોઈ કેલેન્ડર છે ને કોઈ એવું છે ઘડિયાળમાં ક્યાંક સૂત્ર આવતા હોય ઓલા કરવા પડે, બાકી એમાં કોઈ જાજુ છે નહીં. અને આ મેથ્સ છે, મેથ્સ હું માનું મેથ્સ છે એમ, બાકી રીઝનિંગ તો એટલું બધું નથી યાર એમ. રીઝનિંગમાં કાંઈ 1 કલાક એક એક લેક્ચર જોવો ને તો મહિના બધા ચેપ્ટર પૂરા થઈ જાય. પણ આ મેથ્સ થોડું કેવડાવે બધાની તો બધાને તક થાય એવું છે, કેમ કે મને ખુદ તકલીફ થાય છે. અને ઘણા સિલેબસ શું કહેવાય મેં યુઝ કર્યો છે, ટૂંકમાં બધું રીડ કરીને કમ્પ્લીટ મૂકી દીધો. 4 મહિના અખંડ તૈયારી અત્યારે મેં કરી, 4 મહિના મારે થયા અખંડ નાઇટ, અખંડ નાઇટ કાયમ કાયમ ફૂલ નાઇટ કરી. આ મારા ચેલેન્જ વ્લોગ ચાલુ જ છે, તમે ન જોયા તો કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વાજો, જોજો કેવા અખંડ નાઇટમાં હમણાં 2 દિવસ, બીજો દિવસ છે, દિવસમાં તૈયારી કરું છું એનું. અને દિવસમાં બહુ મજા આવે છે. ઘણા લોકોની કમેન્ટ હતી ને એટલા માટે કે અરુણભાઈ દિવસનું તમે કરો તો બહુ મજા આવે, સમજાણું? હવે કે પછી કે શરીર આમ થોડુંક જુઓ, બોડી ખેંચાઈ ગયું છે આમ ને તેમ. મેં ના ના એ રેડી છે. તો હવે જો દિવસનું ચાલુ કર્યું, કાંઈ દિવસનું રીડ કરીશ. આ તો હું બધાને આન્સર દેવો નહીં બહુ વામો છે, એમ છે કેટલા કમેન્ટ હતી, મેં કીધું બધાને કેમ કહું, બધાને મારે બીજો વોટ્સએપ નંબર આપવો વાલ્યો અથવા તમે મને ફોન કરો, કેટલા જોડે વાત કરી, હું પણ તૈયારી કરું છું એટલે. અને એક જણાનો સમજાવવા કલાક તો હોય જ જાય, ગમે એ વાત કરી તો આપણે 1 કલાક તો હોય જ જાય. અથવા એવા 2-5 જણાનું વાત કરું તો મારે પછી દિવસનો ટાઈમ એમ જતો રહે, એટલે મારે વીડિયો દ્વારા જ કહેવું પડે. એકવાર વીડિયો નાખ દો એટલે બધા જોઈ લે, જેટલા મારા ફ્રેન્ડ છે ને બધા. કેમ છે કેમ કે 250 પ્લસ તો વોટ્સએપ ફ્રેન્ડ થઈ ગયા છે મારા, જે ઓનલી ફોર પ્રિપરેશન વાળા જ છે, સમજણ. અને જો આ 3 બુક મેં લીધી છે, એક જે 2.0 વાળી જે રહી ને, જે આથી રહી, અને એક છે આપણે બંધારણ, અને એક છે સાયન્સ. આ 3 બુક રહી, 3 બુક અત્યારે ફોલો કરું છું. બાકી અને એક તો આપણી પર્સનલ બુક છે મારી. અને તમે રહ્યા ને પહેલાં ટેક્સ્ટ બુકથી શરૂઆત કરજો. જે હાવ નવા છે ને, કોલેજમાં આવ્યા છે ને, કોલેજમાં એ હું કહું છું તમને કે પહેલાં એવા ટેક્સ્ટ બુકથી શરૂઆત કરજો. કેમ કે આ ઓગસ્ટ મહિનો છે, આ ઓગસ્ટ મહિનો 15 દિવસ ગયા છે ટૂંકમાં. હું તમને કીધું ને 15મી ઓગસ્ટ છે, બધાને હેપી સ્વતંત્ર દિવસ, આજ આપણને આઝાદી મળી હતી. ટૂંકમાં હું તમને એમ કહેવા માંગ્યો કે તમે જે નવા છો ને, 15 દિવસ હજી આ બાકી છે આ મહિનાના, 15 દિવસમાં તમે છે ને એકવાર જીસીઆરટી પૂરી કરી નાખો. 6થી 12, 6થી 10 સામાજિક વિજ્ઞાન અને 11-12માં જીઓગ્રાફી અને હિસ્ટ્રી, આ રે ને આટલા બે કરી નાખો. 4 પુસ્તક ઓલા, 5 પુસ્તક, આ 9 પુસ્તક આવે, આ 9 પુસ્તક આ મહિનામાં કમ્પ્લીટ પૂરા કરી નાખો મસ્ત રીતના. અને જો તમારા ટાઈમ હોય અને તમે એવું કહેશે કે ભાઈ ના હું બુક્સ પર્સનલ બનાવી શકીશ ત્યારે રીડ કરવા, તો પર્સનલ બુક બનાવજો. નકર અથવા ગમે એ કોઈક સારું તૈયારીવાળો માણસ તમારા નજરમાં ધ્યાન હોય ને તો એની બુક જે બનાવીને એ બહુ જ હેલ્પફુલ થાય, સમજો. કોકનો તૈયાર માલ ખાવાની મજા બહુ આવે <laughs> મહેનત કર્યા વગર. એટલે હવે ક્યાંક માણસ હોય ને તો એની બુક આવે, શું કહેવાય, પર્સનલ બૂચ મારી લેવાય કાં કોપી મારી લેવાય, સમજાણું? એના કરતાં બનાવી હોય તો વ્યવસ્થિત, અને નકર આપણે ખુદ બનાવતું જવાનું. જો ટાઈમ, કેમ કે બુક બનાવવામાં ટાઈમ બહુ જાય, સમજાણું? વારે વારે આપણું ટૂંકમાં અડધું હું કે આખું વાંચું, અડધું તો ટાઈમ એમાં ને એમાં જતો રહે, સમજાણું? બુકમાં બધું કરવામાં, એટલે કહું છું. અને પછી તમે રહ્યા ને સિલેબસ ગમે એનો લઈ લો. હું નથી તો તમે જીસીએનો લ્યો, જીસીએનો પણ સારો છે, યુવા પણ સારો, બધાનો સિલેબસ સારો છે, સમજાણું? પણ તમે તમારી રીતે તમને કયો સારો લાગે, કેમ કે ડેમો એકવાર કોપી જોઈ લેવાય ને તમને એમ થાય કે આનો મને ગમ્યો, યુવાવાળાનો ગમ્યો, જીસીએ વાળાનો ગમ્યો, અથવા અધર ગમે એ અભ્યમવાળો ગમ્યો, જેનો તમને ગમે એનો એ મંગાવી લેવાનો સિલેબસ મસ્ત રીતના. બસ બસ તું શું કે પોઈન્ટ ટુ પોઈન્ટ જ ફોલો કરવાનું, ખોટું બીજું કંઈ ફોલો નહીં કરવાનું, સમજાણું? પછી સિલેબસ જ ફોલો કરવાનો. એમાં પછી એનસીઈઆરટીનો સારી લોકો નાખી જ દે, સમજાવ? ખબર જ પડી જ ગઈ છે નવો સિલેબસ, આ નવો હું કે આખા આરઆર પણમાં ખબર પડી ગઈ છે કે એનસીઈઆરટીનો સાર અંદર શું કે એનસીઈઆરટી એડ કરી છે, એટલે હવે એનસીઈઆરટીનો સારી લોકો નાખી દે છે કે આ બુક બધી ને એનસીઈઆરટી ઉપર જ છે, સમજો? પછી એમાં અલગ બીજું કોઈ કરવાનું ન હોય. આ લોકો ઘણે છે કન્સેપ્ટ ક્લિયર નહીં થતો કે એનસીઈઆરટી શું, જીસીઈઆરટી શું, સમજાણું? એ જ કાંઈ સમજણ નથી પડતી. એટલે આમાં બધા એનસીઈઆરટીનો સાર આવી જ જાય છે કમ્પ્લીટ, સમજાણું? એ કંઈ ટેન્શન આપણે લેવાનું નથી, સમજાણું? કેમ કે એ લોકો આપણી કરતાં વ્યવસ્થિત હોય, બધું ઉતાર્યું હોય ને આપણી કરતાં વધારે ટોપિક કવર કરીને બધું કર્યું હોય, એટલે આપણે ટેન્શન એ કાંઈ ન લેવાનું હોય. પણ બસ સિલેબસ ગમે એક લઈ લેવાય, ગમે એનો, અને સિલેબસ ફોલો એમને કરતું રહેવાય અને બીજું કાંઈ નહીં. સિલેબસ અને ઓન the spot study. તો સ્ટડીમાં એવું છે કે તમારો ટાઈમિંગ જોવો પડે ટૂંકમાં, ટાઈમિંગ તમારો કેવો છે. જો અત્યારે મારું ટાઈમ ટેબલ કેવું મેં કરી નાખ્યું ખબર છે, અથવા નહીં, અથવા તમે પણ અપનાવી શકો આ રીતે, સમજો. સવારમાં તમે 5 વાગે જાગો, સમથિંગ 5 વાગે જાગવાનું, 5 વાગે જાગીને તમે સવારમાં ગ્રાઉન્ડમાં જાઓ. ગ્રાઉન્ડમાં જઈને તમે કમસે કમ 7 9 વાગે તો તમે રહ્યું હો, કે 6 અને 7 દોઢ કલાક વધીને રહેવાનું. પછી તમે 6:30 7 9 વાગે તમે ઘરે 7 વાગે તમે ચા નાસ્તો કરી નાખો, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ, એકદમ ઓકે થઈ જાઓ 8 વાગ્યા સુધીમાં. કાંઈ ફોનમાં કામ હોય 8 વાગે તમે રીડ કરવા બેસો ને એટલે સમથિંગ 12 વાગ્યા હું રીડ કરવાનું, એટલે 4 કલાક થઈ. એટલે 12 કલાક 12 વાગ્યા હું તમે રીડ કરો ને મસ્ત રીતે, ગમે એક પુસ્તક પકડો ને એટલે કમસે કમ જાજા નહીં પણ હું કહું 30થી 40 પેજ તો વંચાય જ જાય. 30, કેમ કે મેં બપોર સુધી વાંચ્યું, મેં ક્યારે ખબર આજે જ વાંચ્યું હતું બપોર સુધી, મેં ઘડીક ઘડીક મેં વાંચ્યું તો મેં 35 પેજ રીડ કરી નાખ્યા, સમજણ? એટલે તમે ગમે પુસ્તક રહ્યો ને એ એક જ પકડી લેવાનું, સમજી લો. ગમે ઉપાડ્યું બંધારણ તો બંધારણ પૂરું ન થાય ને ત્યાં સુધી એની વાણે જ રહેવાનું, બાકી બીજું કોઈ અડવાનું જ નહીં. બાકી ગણિત રીઝનિંગ કરતું રહેવાનું સાઈડમાં એમ. અને 12 વાગે મૂક્યું, 12 વાગે જમી લેવાનું, જમી જમી ફ્રેશ થઈ જવાનું 1 વાગ્યા સુધીમાં, 12થી 1 જમી વમી લેવાનું, પછી 1 વાગે સૂઈ જવાનું, સૂઈ જવાનું 1 કલાક સૂઈ જવાનું. ક્યાં સુધી? 1થી 2, 2 વાગે સૂઈ જવાનું. 2 વાગે સૂઈને તમે જાગો ને અને પછી તરત જાગીને તરત તમારે શું કરવાનું ખબર છે? રિઝનિંગ લઈ લેવાનું. કેમ કે રિઝનિંગ રહ્યું ને ટોપિક સમજવો જરૂરી છે. રિઝનિંગ એકચ્યુઅલી હાવ નવા હોય ને ખબર ન પડે. અને આ વસ્તુ આ વીડિયો તમે બનાવો વધારે નવા પૂરતો જ બનાવું છું, કેમ કે જૂનાના લગભગ બધી ખબર જ હોય. અને ટૂંકમાં સમજી લો ને કે 2 વાગ્યાથી 3 વાગ્યા છે ને રિઝનિંગ લઈ લેવાનું કલાક, એટલે કલાક રિઝનિંગ લઈ લો એટલે મસ્ત તમારું માઇન્ડ, તમે જાગીને હોય, એક જાગ્યા હોય તમે એટલે એકદમ ફ્રેશ માઇન્ડ થઈ જાય. એટલે 1 કલાક એ તમારે કરવાનું, 3 વાગી જાય, 3 વાગે ચા પીતા હોય કે ન પીતા હોય ચા મસ્ત પી લેવાય, સમજે ને? ઘણા એમ કહેશે ને કે ભાઈ દોડાય ચા ન પીવાય, નામ ન કરાય, માનું છું ન કરાય, પણ એક ટાઈમ પી લેવાય ચા મસ્ત એકદમ જોરદારની ચા પી લેવાની. ન ઘરે કોઈ હાથે બનાવી લેવાનું, હું હાથે બનાવી લઉં છું. એ ચા મસ્ત બનાવી લેવાની, એકદમ જોરદાર ચા પી લેવાની. ચા પીને અને પછી 3 વાગ્યા પછી જે સવારે ઓલી બુક લીધી ને એ બુકને જ પકડવાની. તો કેટલા વાગ્યા સુધી? 3થી ઠેઠ 6:30 વાગ્યા સુધી.
6:30 વાગ્યા સુધી રીડ કર્યું, 6:30 વાગે બુક મૂકી દેવાની. 6:30 પછી ફ્રેશ ઊભું થવાનું, મોઢું બોઢું ધોઈ નાખવાનું વ્યવસ્થિત. પછી ગામડે હોય તો ગામડે, અને ક્યાંક બહાર આપણે શું કહેવાય, આપણે તો ગામડાવાળા છીએ એટલે ગામડાની જ વાત કરવાની હોય. ગામડે હોય ને તો બહાર આટો બાટો મારવાનો, નકર સતમાંથી જવાનું, ત્યાં બેસવાનું ઘડીક, અને દોઢ કલાક ઘડીક અડધી કલાક ફ્રેશ બ્રેશ થવાનું. પછી એકાદું સારું સોંગ બોંગ સાંભળવાનું, સમજાણું? બે ઓફર નહીં સાંભળવાનું, આમ સારું સાંભળવાનું, દેશભક્તિવાળું એકાદું સોંગ બોંગ એક બે સારા સાંભળવાનું, આપણે થોડાક શું કહેવાય મોટિવેશન મળે એવા. નકર અમારે જેવાના વ્લોગ જોઈ લેવાનું, ગમે એ કાંઈક ટૂંકમાં કાંઈક સારું આપણને બેનિફિટ થવું જોઈએ ટૂંકમાં, એ વસ્તુ કરવાની. અને પછી હેઠે વ્યૂ આવવાનું અથવા પાછું ઘરે વ્યૂ આવવાનું. ટૂંકમાં દોઢ કલાક તમારે આરામ કરી લેવાનો. 7:30 7 અને 8, 8 વાગે જમી નમી લેવાનું અને 8 વાગ્યા પછી તમારે મેથ્સ લેવાનું. મેથ્સ લેવાનું ક્યાં હું 10 વાગે 2 કલાક મેથ્સ કરવાનું. અને પછી જો તમારા ઘરમાં થોડીક તમારે એમ થાય કે ના હું ઘડીક રીડ કરીશ તો એકાદ ગમે રીડ કરવાનું, બાકી પછી સૂઈ જવાનું. 11 વાગે ઓલું સૂઈ જવાનું. 11થી પાછું તમારે હેઠ 5 વાગે જવાનું. 11થી તમે હુવો તો કેટલી કલાક થઈ? 11થી 12, 1, 2, 3, 4 ને 5, 6 કલાક એ થઈ. અને દિવસની 1 કલાક 7 કલાક થઈ. 7 કલાક ઇનફ છે નીંદર. કેમ કે હું 6, 7 કલાક 6 કલાક નીંદર કરું છું હાલ તક, એટલે 7 કલાક ઇનફ છે આપણી માટે નીંદર. 6 મહિના પૂરતી આપણે કરવાની, સમજો. પછી તમે તારે આપણે 12 કલાક હોવું જ છે, પણ અત્યારે 6 મહિના પૂરતી રહીને આપણે 7 કલાકની નીંદર કરશું, સમજો. 11 વાગે સૂઈ જવાનું, 11 વાગ્યા સુધી રીડ કરવાનું, 2 કલાક 2 કલાક કેટલા ગણિત કરવાનું, બપોરે 1 કલાક રીઝનિંગ કરવાનું, બસ આટલું ઘણું, સમજાણું? કેમ કે નવા માટે આટલું બહુ કહેવાય, કેમ કે આ લોડ વધારે પડતો, આ કાંઈ શું કંઈ હેલું નથી બધું કરવું, એ કેમ તો વહમું છે. આ રીતે એમ કરશો તો તમારે સમથિંગ કેટલી આપણે કેટલી થઈ ગઈ, 4 કલાક સવારની સ્ટડી થઈ ગઈ, 4 કલાક એ, પછી 2 થી 3, 4, 5, 6 અને 4.5 કલાક બપોર પછી 8, 8.5 કલાક થઈ, 8.5 કલાકના 2 કલાક, 2, 3 કલાક, 3 કલાક રાતની થાય. તેમ 2-2.5 કલાક કરો તો કેટલી 8.5 હતી કેટલી થઈ, 9, 10, 11, 10, 11 કલાક થઈ જાય. 10 કલાક થાય ને તો ઘણું, સમજાણું? પછી આપણી માથે રહે ટૂંકમાં. તો ચાલો હાલો પછી મળીશું. હવે તમને જે કહેવાનું તો કહી દીધું. જો 3 પુસ્તક હતા ને, જો આ રહ્યું, જો આ 2 પોઈન્ટ વાળી છે, આ તો બહુ જ સમજો 800 પેજની છે, સારે 800 પેજની છે. અને આ મારી પર્સનલ બુક છે. હવે મેં શું કહેવાય બહાર રીડિંગ કરું છું ટૂંકમાં, કેમ કે બહાર કોઈ લેમ્પ બેમ્પની જરૂર ન પડે, એટલે ચોખ્ખું વાતાવરણ હોય એટલે મજા આવે, સમજાણું? હું અહીંયા બેઠો બેઠો રીડિંગ કરતો અને પહેલાં રૂમમાં કરતો, તમને લાસ્ટમાં તમને બતાવું વીડિયો, તમે જોજો ને મારે નાઇટ શું કહેવાય સ્ટડીનો રાતનો, એટલે અંદર બહુ જ મજા આવતી. જો બહાર બેઠો બહાર મજા આવે રીડિંગ, બીજો દિવસ થયો બહારના દિવસનું રીડિંગ કરવું ને એનું. તો સારું હાલો પછી બીજા કાંઈક ઇન્ફોર્મેશન સાથે અને કેવો વીડિયો લાગ્યો અને કેવી તમને માહિતી રહી જરૂર કમેન્ટ બેમેન્ટ મારજો, લાઇક કરજો. કોઈ નવા કોઈ તમારા શું કહેવાય અંડરમાં કોઈ નવા વિદ્યાર્થીઓ અથવા નવા મારા જેવા ગામડાના કોઈ હોય એને શેર કરજો તો એને થોડી ઇન્ફોર્મેશન મળે. અને આપણે કાયમ ચેલેન્જ બ્લોગ બનાવી છે, તમે એકવાર વિઝિટ કરજો ચેનલમાં, બહુ જોરદાર બનાવી છે, ફૂલ નાઇટના બનાવી, હવે ફૂલ દિવસના બનાવી છે. તો સારું હાલો પછી મળી બીજા બ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી, તમારું ધ્યાન રાખજો. અને પ્લીઝ તૈયારી ન કરી હોય ને ચાલુ તો કરી વાળજો, એકવાર કરી વાળજો, સમજો, એકવાર એવું કરી વાળજો, ચાર તો પાર, સમજાણું, આ ફેર પાર એમ. એટલે જય માતાજી, મળી બીજા વ્લોગમાં મસ્ત એક નવા અંદાજ સાથે.